હાલો દોસ્તો, એક મારા નવા ગુજરાતી બ્લોગ વિડીયોમાં સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, તો આજે મેં મારો દોસ્ત ખેતર હતો, એમાં મેં કપાસ જોવા આવી રહ્યો હતો દોસ્તો. તો જો દોસ્તો, હવે મારો કપાસ જેવો થઈ રહ્યો છે. લગભગ વરસાદ પછી લગભગ કપાસ બધા મારો બગડી જ ગયો છે હવે. તો જુઓ, અને બધા કેવા થઈ ગયા છે, બધા એમ ખાકરી જ ગયો છે. તો જુઓ, હવે દેખાય છે કપા. તો જુઓ તો દોસ્તો, તો કપા હવે તળ્યો છે કપા. તો જુઓ, આટલા પગમાં થોડોક એમ મારો તળી ગયો છે, એટલા પગમાં બધો એમ કપા ખાકરી ગયો છે, એટલે આવું લાગી રહ્યો છે. દોસ્તો, તમે એટલે અત્યારે મેં ઓછે ગાડામાં આવી રહ્યો છે. તો જુઓ, ઓછે ગાડામાંથી આવું લાગી રહ્યું છે. કપા એમ બધા એમ બગડી જ ગયો છે લગભગ. આ વેણી કરીને પછી બીજી વેણી આવશે તો લગભગ પૂરો થઈ જશે એવું લાગે છે મને. તો જુઓ, હવે આટલા ડીંડવા છે, આ દેખાય છે, એટલા આટલા ડીંડવા રહ્યા છે. હવે આવો દેખાય છે કપા. દોસ્તો, આજે મેં એમ કપાસ જોવા આવ્યો હતો. હજુ લગભગ અમારો વણવાના અહીંથી હજુ લગભગ બેથી ત્રણ દિવસ પછી લગભગ વણવાનું થશે એવું લાગે છે. હજુ વાડીમાં હજુ અમારું કપાસ વણવાનું ચાલી રહ્યું છે, એટલે કાંઈ પૂરું થશે એટલે જ અહીં વણવાનું ચાલુ થશે અમારું. તો દોસ્તો, તો હવે મેં ખેતરમાં માટો મારી લીધો છે, એટલે હવે અહીંથી પાછા હવે વાડી જાઉં છું. વાડી પાછું કપા વણવાનો છે, એટલે અહીંથી પાછા હવે વાડી જાઉં છું. તો દોસ્તો, તો મારા Aadivasi Gujarati block channel પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો મારો નવો વીડિયો જોવા મળે દોસ્તો. દોસ્તો, તો આ વીડિયો કે ફરી બીજો મળશું. બાય દોસ્તો.